નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોની અંદર આપણે જોશું કે કઈ રીતે ઈ કેવાયસી તમારું થઈ ગયું છે, પણ એને ચેક કઈ રીતે કરવું, જેથી આપણને ખ્યાલ આવે કે આપણું ઈ કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે કે નહીં. તો એના માટે આ વીડિયો જોઈએ, આખો વીડિયો નિહાળજો. એના માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જે પ્લે સ્ટોરની અંદર અવેલેબલ છે. એની અંદર તમારે લખવાનું છે my ration નામની એપ્લિકેશન છે, એ કરી લેવાની છે ડાઉનલોડ. જો આ રીતનું આવશે, બરાબર છે. મેં ડાઉનલોડ કરી લીધી છે એટલે ઓપન સીધું આવે છે. તમારે ત્યાં ડાઉનલોડ નહીં કરી, ત્યારબાદ ઓપન કરીને રજિસ્ટ્રેશન કરી નાખવાનું, એટલે આ રીતનું આવશે ઓપ્શન તમને, બરાબર છે. એટલે તમને લોગિન વખતે તમને ઓટીપી માંગશે, ઓટીપી નાખી દેશો એટલે આ રીતનું તમને આખું મેનુ દેખાડવા મળશે, બરાબર છે. એમાં આ રીતના તમને વિવિધ મેનુ દેખાડશે. એની અંદર આપણે આધાર ઈ કેવાયસી નામનું જે મેનુ છે એની ઉપર ટિક કરવાનું છે. એની ઉપર ટિક કરશો પછી એક ચેકબોક્સ આપશે. ચેકબોક્સ ઉપર ટિક કરીને કાર્ડ વિગત મેળવો ઉપર ટિક કરવાની. અહીંયા તમારો રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે. બાજુમાં આપેલો કેપ્ચા કોડ નાખીને તમારે સર્ચ કરવાનું છે, બરાબર છે. એટલે તમને આ રીતે દેખાડશે. એમાં જો બાજુમાં ઈ કેવાયસી લખેલું છે, એની બાજુમાં યસ લખેલું હોય તો એનો મતલબ થાય છે તમારું ઈ કેવાયસી છે એ સક્સેસફુલ થઈ ગયું છે. આ રીતે તમે ચેક કરી શકો છો કે તમારું ઈ કેવાયસી થયું છે કે નથી થયું. જેનું બાકી હશે એની બાજુમાં નો લખેલું આવી જશે, એટલે તમને આઈડિયા આવી જાય કે આપણું ઈ કેવાયસી થઈ ગયું છે અથવા નથી થયેલું. જો લિસ્ટની અંદર દેખાડતા હોય તો એનો મતલબ છે નો, એ ઈ કેવાયસી થયેલ નથી. આ સિમ્પલ રીતની તમે ચેક કરી શકો છો. બીજું આવે છે કે આપણે મોબાઈલ સીડિંગ કઈ રીતે કરીએ કે, બરાબર છે. તો આપણે મોબાઈલ સીડિંગ ઉપર ટિક કરીએ છીએ, બરાબર છે. ત્યાં જઈને તમારે સૂચના વાંચી ઉપર ટિક કરવાનું છે, બરાબર છે. ત્યાં ઉપર રેશન કાર્ડ નંબર નાખવાનો, બાજુમાં આપેલ કેપ્ચા કોડ નાખીને કાર્ડ વિગત મેળવો પર ટિક કરવાનું, બરાબર છે. આમાં જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હશે એ અહીંયા લિંક તમે કરી શકો છો, બરાબર છે. જો મોબાઈલની બાજુમાં યસ આવતું હશે તો એનો મતલબ એમ થાય કે તમે આ રેશનમાં તમારો મોબાઈલ નંબર છે એ અપડેટ કરાવેલ છે. નો, જો નો હોય તો એનો મતલબ તમારે જે કરવો પડશે, બરાબર છે. તો ત્યાં તમે તમારો જે નંબર છે એ નાખીને, જે તમારો આધાર કાર્ડ સાથે લિંક હોય એ નંબર નાખીને અહીંયા ઓટીપી એક ફરી માંગશે તમારી પાસે, એ ઓટીપી તમારે નાખવાનો રહેશે, બરાબર છે. ઓટીપી તમારો જે રજિસ્ટ્રેશન આધારની સાથે લિંક મોબાઈલ હશે એમાં ઓટીપી જશે, એ ઓટીપી અહીંયા તમે નાખશો, બરાબર છે. એટલે તમને એ તમારો સક્સેસફુલ આવી જશે મોબાઈલ નંબર, બરાબર છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો. એક વખત સક્સેસ આવી જાય તો તમારે થોડોક વેઇટ કરવો અથવા બીજે દિવસે તમે ચેક કરી શકો છો, કેમ કે એ ઉપર ચેક કરવા માટે જાય છે એટલા માટે. આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. આપનો આભાર.